તો હેલો મિત્રો, જય માતાજી, મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે રોધણ છઠ અને કાલે છે શીતળા સાતમ, એટલે આજે હોજે રોધવામાં હું હું બનાવું છું વિડીયો પૂરો જોજો, આપણે બતાવીએ. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ અગિયાર વાગ્યા છે અને મમ્મીને સાર નાખે છે અને આજે તો મોમો આપવાના છે.
સારું, ડાયાબિટીસ ની તકલીફ એટલે તમારી ઘણી વસ્તુ થઈ સારી.
તો જો મોમો આવી ગયા છે, એટલે બાર વાગી ગયા.
ઘણું
હવે મોમા ખાવા નાલ દઈએ.
પણ એ તો હું કરું, એ તો ખોય
નહીં, એટલે આનું એ તો આમ ખાધા કરતો ચાલે નહીં.
આ તો કાયમના આજકાલ કરતા કરતા મને ગળ્યું ખાવાનું અને ગોળ કે ચોપડ ખાધા છ મહિના થયા.
રઘુ. હમ. હા હા
આ મોદો થયો ને એટલે જ વસ્તુ પર બંધ ના.
હા.
કાલ પમદાડા આવે રોટલા તો ઘી તો હું ના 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 વડીમાં જ નવું થય નાખે રવા દેજો.
ના, ઓ ખાવાનું ખરું ઓછા પ્રમાણમાં ખાવાનું અમુક ટાઈમ પણ ઓછા પ્રમાણ.
ના, એમ તો આપણે શાકમાં હોય ખાઈએ જ છીએ કે શાકમાં હોય નહીં ખાતા.
શાકમાં તો શાકમાં તો હા ખવાય, શાકમાં ખવાય.
હા, શાકમાં.
હું તો ગાઈઝ પપ્પાને બનાવું છે થાળી,
કેવું લેવું છે?
ચાલે છો.
પેલે બે જાય વાંધો નહીં. હાલ તો પપ્પા તો હવે ગેસ આવતા હતા.
હુખડી હુખડી.
ગાગર ના થવા દે એટલે.
હમ એટલે ફાફડા બધા ખાઈ ગયો,
કેવી હજી તઈ હે?
બનાવી દે. હા રઘુ, તાર માટે ગોળી લાવ્યો તો બ્લેક એન્ડ વ્હાઈટ. લે લઈ લે લે બેટા લે, દવા નહીં પાતો લે, રીહોણે હો, લઈ લે હેડ લઈ લે. એ શું બનાવવાનું છે ખાવાનું?
ખાવાનું હોય જે બનાવવાનું બનાવ, પૂરીઓ, શાક, ગેસ.
કાલ હાતમ છે,
અલા પણ દહીંનું દરવાજો લોટ નહીં પાછો વચ્ચો હું અરે લેતા છે.
દરી દઈએ. કાલ હાથેમ છે એટલે કોક બનાવવું જ પડશે કે સારું.
પૂરીઓ, ભજીયો બનાવ્યા છે, પૂરીઓ
પૂરીઓ, ભજીયો, પછી કોક શાક બનાવવું પડશે.
શાક તો બનાવતા
ચણાનું શાક બનાવી દો.
પપ્પા ઓછો કરો.
હા
હા, ઓછો કરી દે.
શું કરે છે ને
તો કોણ
હાલથી કોણ પાણી આવી છે ને, મારે નહીં નાખવું પડશે હવે, કારણ કે હા પાણી ચાલુ તો છે.
કોણ પૂરો કરે પછી પેલા એ કરવું પડે. કોના સારા સોના સારા પડે, પછી સોના સારા પડે ને એટલે કોણ તો જાય.
હા તો મારે ના આવું જ છે, મિલ દે છે. તો ગાઈઝ અમે રઘુને બે આવી જાય સારામ. એ રઘુ, એ એ લે, એ શું કરો? રેત ના નખાય, ઊભો થાય, આવી જડો ઉદા. શું કરી?
હા,
હમ.
હેતમ નતા જલ્યા હું અત્યારે?
હા, ના ના.
હેતમ સાલ લઈને આયા એમ? હા, આ જોજે અમારે રઘુ છે. એ રેત રેત થાય, તું ઊભો થઈ હેડ, જે હેડ ઘેર હેડ, ઘેર જવું છે? <laughs> શું કરતા હતા? ઊભો રે એટલે ભય પડે. લે ઘેર જતા રહીએ હેડો. કે બા હું કરજો છે એવું કરે છે? હા,
ગેસ બધા તમે દિવસ ખાવાય ના ઉતરે એ મકઈ ગયા તો ત્યાં બાપુ
તે કાલ ઉતરી ના જાય. રઘુ બા ઘેહ બનાવે એટલે મકઈની ઘેહ. બીજું બનાવવાનું છે પૂરીઓ.
પૂરીઓ ચણા
બીજું બનાવી બનાવવાનું છે ચણા શાક, પૂરીઓ, મકઈની ઘેહ.
શાક તો હું આવે તો
પછી
મારે વધી મકઈ ઘે બનાવું પછી
બનાવ. મેં હું રઘુને લેતા આવું. તો ગાઈસ જો આ સાપરા ઉપર એક આપણે દૂધી સર આવી છે, પછી પેલ બાજુ વેલ છે, વેલ સર આવી છે આપણે ઘરના પાછળથી. અને આ બાજુ જુઓ રેગણો છે, આ મરચો છે ગોળ ગોળ, આ મરચો. એ હેડા બેટા ઘેર જવું છે? હું બે હું પપ્પા લે ઘેર જતા રે હેડજો. હા ઊભો લઈ જાઓ હેડ. રઘુ, એ રગલા, તાર મમ્મી એવું બનાવે એટલે પૂરીઓ. તો મકાઈની ઘે, પૂરીઓ, પછી ચણાનું શાક. આ બાજુ પૂરીઓ બનવાનું ચાલુ છે, પેલી બાજુ મકાઈની ઘે બને છે. ચણાનું શાક બનાવી બાકી છે,
બાકી
ચણાનું શાક બનાવવાનું બાકી. એ રઘુ, એટલે હજી તો પેલી એ કરવાનું છે. હવે કાલ દવા લાવે છે. આ ઉધરો આવીને એને કોઈ હવારો. લે રઘુ,
મેં તો
કેટલી પૂરીઓ! આ તો અલગ અલગ ડિઝાઇનની પૂરીઓ છે, ગોળ, પછી આ ત્રિકોણવાળી
તો બનાવાય કાચી બનાવાય.
પૂરીઓ
ઓમાં બીજું તબકડું નહીં આપણે બીજું ખા પેલું તપેલું તો પેલા વઘાર બીજું અમે લેવું પડશે બધી
છે. એ પૂરીઓ ઉતારો એટલે કહેજો, ગરમ ગરમ થોડી ખાવી પડશે.
તપેલું નવું
લ્યો. એ ભાઈ, આ શું કર્યું તું? આ બધું બપોરના ગોટા, દાળ ને. એ ફ્રીજ બંધ કરી દેજે, ફ્રીજમાં કાઢ. એ હેડ, એમાં નહીં નાખો હેડો. તો જુઓ આ બાજુ મમ્મી પૂરીઓ ઉતારે છે ફટફટ.
આ બધું
ગળી મોડી બધી જુદી છે કે ભેગી? બધી ભેગી.
ના જુદી છે.
મારે હાથમનું રોધવાનું ચાલુ થઈ ગયું એમ કયો.
કાલ માટે હાથેમ માટે રોધવાનું.
હા, અમે ઊનું ખાતા નહીં, ટાઢું ખાઈએ છીએ, ટાઢું ખાઈએ છીએ, ઊનું ત્યાં બનાવ.
તો હમ અને બીજું બધું બનાવી દીધું, ઘે ને પછી શાક બાક,
ગેસ બનાવી, હજી શાક બનાવવાનું છે, ચણવાનું પેલું કરું, રોટલા બનાવીએ, પછી બધું ભેગું કરી પછી ફોટો પાડવાનો.
રોટલા
હાલ તો.
લે બનાવી દે. તો વીડિયો કરીએ પૂરો.